andhra pradesh ના તિરુપતિ મંદિરમાં નાસભાગ મચ્યો છે. ટોકન લેવા માટે નાસભાગ થતા દુર્ઘટના સર્જાઈ છે. 6 શ્રદ્ધાળુઓના મોત નીપજ્યા છે ઘટનામાં. અનેક શ્રદ્ધાળુઓ આ ઘટનામાં ઘાયલ થયા હોય તેવું સામે આવ્યું છે. ટોકન લેવા માટે અંદાજે 4000 શ્રદ્ધાળુઓ હાજર હતા. મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ દુઃખ વ્યક્ત કર્યું છે. ચંદ્રબાબુ નાયડુએ તપાસના આદેશ પણ આપ્યા છે. ઘટના ઘટી તે વખતનો એક વિડીયો પણ સામે આવ્યો છે. સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે, અસંખ્ય શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા અને જેના કારણે નાસભાગ મચ્યો હતો. andhra pradesh ના તિરુપતિ મંદિરમાં આજે નાસભાગ મચ્યો, મોટી દુર્ઘટના સર્જાઈ હતી. તમામ લોકો ટોકન લેવા માટે ઉમટી પડ્યા હતા. 6 શ્રદ્ધાળુઓના આ ઘટનામાં મોત નીપજ્યા છે. અનેક શ્રદ્ધાળુઓ ઘાયલ પણ થયા છે. ટોકન લેવા માટે 4000 જેટલા શ્રદ્ધાળુઓ હાજર હતા અને તે સમય દરમિયાન નાસભાગ મચ્યો હતો. જોકે પોલીસ પણ તે સમયે ઉપસ્થિત હતી, પરંતુ ભીડ બેકાબુ બની હતી અને નાસભાગના કારણે 6 લોકો મોતને ભેટ્યા છે. હાલ તો મુખ્યમંત્રી દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે. દુઃખ વ્યક્ત કર્યું છે. ટોકન લેવા માટે આ ભીડ ઉમટી હતી.